તો ભાઈ ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા બધા જ દર્શક મિત્રોનું આજના એક મસ્ત મજાના વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:15 અને જો સૂર્યોદય, મસ્ત સૂર્યોદય થઈ ગયો છે જો. અને વ્યૂ છે એ આપણા ઘરની સામેથી જ, એક્ઝેક્ટ આપણે બેડરૂમનો દરવાજો ખોલીએ એટલે સામેથી જ મળે છે અને આપણને દરરોજ સૂર્યનારાયણના દર્શન થાય છે અને ત્યાર પછી આપણા દિવસની શરૂઆત થાય છે. તો આપણે થઈ ગયા છે નાહી ધોઈ અને ફ્રેશ. તો સૌથી પહેલાં તો આપણે જવું છે નાસ્તો કરવા માટે આપણા બીજા ઘરે. આજના દિવસની શરૂઆત તો સૌથી પહેલાં એક ગુજરાતી કાવ્ય પંક્તિથી કરીએ કે ભાઈ, જાત જાકરણી છતાં કેવી ખુમારી હોય છે, જાત જાકરણી છતાં કેવી ખુમારી હોય છે, પુષ્પ જેવા પુષ્પ પર પણ તેની સવારી હોય છે. તો ચલો આજનું જીવનને આપણે પહોંચી ગયા છીએ આપણા બીજા ઘરે નાસ્તો કરવા માટે અને અત્યારમાં બને છે ફુલકા રોટી. જો આપણા માટે સ્પેશિયલ ક્રિસ્પી રોટી હોય, ચપાટી છે, ક્રિસ્પી રોટી હોય અને એને કુબલું વાળી દેવાનું. આગળ કુબલું વાળશે, કેવી રીતનું કુબલું વળાય, આવી રીતનું કુબલું વાળીને થોડીક વાર બફાય એટલે આપણને બહુ મજા આવે ખાવાની. જો ભાઈ, અમારા કર્મભાઈ છે ને વહેલી સવારમાં ઉઠી ઉઠી અને કાકડીનું સલાડ ખાવા માંડ્યા છે. જો એક તો પાતળો છે ને કાકડીનું સલાડ ખાય. આજે શું છે કર્મ?
મારો બર્થડે.
તારો બર્થડે. કેટલા વર્ષ પૂરા થયા?
8.
જો અમારા આજે કર્મભાઈના 8 વર્ષ પૂરા થયા અને 9મા વર્ષમાં આજે મંગલ પ્રવેશ કર્યો છે. તો હેપી બર્થડે કર્મ, હેપી બર્થડે.
Thank you.
<laughs> હવે જો અત્યારે સવાર સવારમાં હું અને અમારા ભાઈ બંને બેસી ગયા છીએ રોટલી અને ભાખરી ખાવા માટે, અને સાથે સાથે ચા છે અને લાઈવ ઢોકળા છે. તો ચાલો સાથે મળી અને કરી લઈએ નાસ્તો. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઠક્કરનગર બ્રિજની નીચે અને અમારા જે સેન્ટિંગના બંને મિસ્ત્રી છે એમને આપણે આગલે દિવસે અગાઉ વર્દી આપી દીધી હતી. તો અત્યારે આપણે નાકા ઉપર જવું નથી, અહીંથી તેડી અને એમને આપણા સાઈડ ઉપર જવું છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાઈડ ઉપર. સામાન ચડાવવાનો થઈ ગયો છે ચાલુ. જો ઉપરની સાઈડમાં આપણે કોલમ અને લેન્ટરનું ફિટિંગ આજે કરવાનું છે. એ સામાન બંને માણસો ચડાવે છે. જૂનો કોલમ હતો ને એમાં બે જ સળિયા બહાર દેખાતા હતા, એટલે બે સળિયાનું ગ્રાઉટિંગ કરી અને એમને ત્યાંથી આપણે લેપિંગ કરવાનું છે. તો જો કોલમને ગ્રાઉટિંગ કરવા માટે 12 mmના હેમર ડ્રીલથી અમને હોલ પાડી દીધા છે. તો હવે પછી અમને બ્લોવર મારી અને સાફ કરવામાં આવશે. જો બ્લોવર મારી અને જે કંઈ હોલની અંદરની રજ હોય એ હોલ ચોખ્ખા કરી નાખે, જેથી કરીને કેમિકલથી પકડ રહે છે. પછી આ ટ્યુબ છે ને એમાં બંને કેમિકલ હોય અને એ કેમિકલને ગન વડે અંદર ફિલઅપ કરી અને ત્યાર પછી એમાં એક સળિયો બેસાડી દેવામાં આવે છે. જો સળિયો બેસાડવામાં થોડીક વાર લાગે ને તો જે કેમિકલ અંદર લગાવ્યું હોય ને એ કેમિકલ અંદર ને અંદર જામી જાય છે. તો ઉપરથી હથોડાથી ઠોકી દઈએ.
ગ્રાઉટિંગ કરી અને 12 mmના સળિયા જ્યાં આપણે ધાબામાં એટેચ કર્યા હતા એ જગ્યાએ બધા કોલમ ઊભા કરી દીધા છે. 12 mmના 4 સળિયા છે અને 8 mmની રિંગ છે. તો આ બધા જ કોલમની અંદર આપણે જોઈન્ટ ઉપર એક ટાંકો વેલ્ડિંગ મારી દેવું છે. તો વેલ્ડિંગની પેટી થઈ ગઈ છે તૈયાર. તો ચલો આપણે પણ લાગી જઈએ.
જો ભાઈ, મહેન્દ્રભાઈ વેલ્ડિંગ ચાલુ કરી દીધું છે. આ બીમના હરિયા રે નવા બીમના હરિયા જોઈન્ટ કરે છે. મહેન્દ્રભાઈ, વેલ્ડિંગ કાંઈક સારું મારજો, ટકે એવું.
અરે ભાઈ, આપણે જે વેલ્ડિંગ માર્યું હોય ને, ગમે ત્યાં વેલ્ડિંગ માર્યું હોય, કોઈ ઉખડે નહીં.
હવે ના વેલ્ડિંગ રહેતા નથી જાજો સમય.
એટલે ભાઈ, હજી આપણે ઈ વેલ્ડિંગ એ લગાડી દઈએ ગમે ત્યાં.
સમજો, હજી ગવાનું વેલ્ડિંગ કરવાનું છે, એ ન ઉખડે એવું જ કરી દેવાનું છે આપણે.
ભાઈ, સારું કરજો, ઉખડે નહીં એવું. જો ભાઈ, મહેન્દ્રભાઈની સાઈડ ઉપર, અશોકભાઈની સાઈડ ઉપર કામ ચાલુ થઈ ગયું છે. સવારના 9 વાગી ગયા છે, બધા કારીગરો આવી ગયા છે.
હળી થઈ રહી આપણે બહુ કોઈને કરી નહીં ને.
પણ બહુ બહુ હળી કરાય નહીં ને, નકર તો થઈ જ રહે ને પછી.
ફાઇનલી પાંચે પાંચ કોલમના પિંજરામાં વેલ્ડિંગ કરી દીધું છે કમ્પ્લેટ. અને અમારા જે બંને મિસ્ત્રી છે ને એ કોલમની પેટીઓ બનાવવા વળગી ગયા છે. એને આપણે પહોંચી ગયા છીએ આપણી બીજી સાઈડ ઉપર. જો અમારા સોમભાઈએ પાલક બાંધી દીધી છે કમ્પ્લેટ. થોડુંક સાઈડ જગ્યાનું ધાબું ખેંચ્યું હતું, એ સાઈડ જગ્યામાં આગળ થોડુંક મોરાનું પ્લાસ્ટર આવે છે, તો એ પાલક કમ્પ્લીટ કરી દીધી છે. અને એ જગ્યાએ સિંગલ કોટ પ્લાસ્ટર આવે છે, તો એના માટે આપણે સ્પેશિયલી દાણો ઉડાડવાનું મશીન આજે નવું ખરીદ્યું છે. કારણ કે કેવું છે, જનરલી બંગલામાં અને એમાં બહારની સાઈડમાં ડબલ કોટ ટીપણી પ્લાસ્ટર કરવાનું હોય તો મશીનની જરૂરિયાત રહેતી નથી, તો એટલા માટે આપણે આજ મશીનની ખરીદી પણ કરવી પડી છે. તો ફાઇનલી જે બહારની સાઈડમાં આપણે સાઈડ જગ્યાનું ધાબું ખેંચ્યું હતું એ સીડી અને ધાબુ બંનેના ફરમા ખોલી નાખવામાં આવ્યા છે. ગઈકાલે અમારા સોમભાઈએ આ ફરમા ખોલી નાખ્યા છે અને સામાન બધો અહીંયા ઢગલો કરી દીધો છે. હજી સાફ સફાઈ કરી અને નીચે ઉતારવાનો બાકી છે. તો છેલ્લા 4-5 દિવસથી આ સાઈડ ઉપર આપણે આવતા નહીં, કારણ કે આપણે એક બીજું નવું કામ ચાલુ કર્યું હતું. એ જગ્યાએ કારીગર મજૂરને લાઈને ચડાવવામાં આપણે ત્યાં રોકાઈ ગયેલા હતા. તો અહીંનું અપડેટ એ છે કે જો સીડી કેબિન પણ ચણી નાખ્યું છે અને માથે પતરા પણ લગાવી દીધા છે અને થોડું ઘણું પ્લાસ્ટર પણ કરી નાખ્યું છે. તો અંદરના ભાગમાં થોડુંક પ્લાસ્ટર કરવાનું બાકી છે. 2 દિવાલનું પ્લાસ્ટર થઈ ગયું છે અને 2 દિવાલનું પ્લાસ્ટર કરવાનું હજી બાકી છે. બંને કામ ઉપર માણસોને કામે ચડાવી અને ત્યાર પછી ફરી આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે, કારણ કે આજે એક કામનું એસ્ટિમેટ કાઢ્યું હતું, એમનો અત્યારે આપણે ડિટેલ લખી અને એમને આપણે પહોંચાડવાની છે. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે.
જો આજે અમારા કર્મભાઈનો બર્થડે છે, તો ટ્યુશનમાં બધા બાળકો એમનો બર્થડે સેલિબ્રેટ કરે છે. બધાને મીઠું મોટું કરાય કર્મ. શું ખવડાવવાનું છે? કઈ કઈ ફ્લેવરમાં ચોકલેટ લાવ્યો તો? હે,
એક એપલ છે અને એક આ
એક ટેટી. જો તો બધા બાળકોને મીઠું મોટું કરાવી અને ત્યાર પછી બેસી જાઓ ટ્યુશનમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને આપણને લાગી ગઈ છે ભૂખ. તો આપણે આપણો જે કંઈ હિસાબ કિતાબનું કામ ચાલુ છે એ સામાન બધો આપણે આપણા એક બેડ ઉપરથી બીજા બેડ ઉપર મૂકી દીધો છે, જેથી કરીને આપણે જમીન આવીએ તો આપણને આરામ કરવામાં જગ્યા મળે. તો ચલો, આપણને લાગી ગઈ છે ભૂખ, તો સૌથી પહેલાં આપણે જઈએ બીજા ઘરે અને જમવામાં જો બન્યું હોય તો આપણે જમી લઈએ, ત્યાર પછી થોડીક વાર આરામ કરીએ અને પાછા વળગી જશું કામ. હવે આપણે પૂગી ગયા છીએ બીજા ઘરે જમવા માટે. અમારા બાએ ચોળી નાખ્યું છે શાક. અમારા દાદા જમવા બેઠા છે અને કિશુબેન શું કરે? કિશુ
ખાવા બેઠી.
ખાવા બેઠી હતા. શેનું શાક છે?
દૂધી દાળનું.
દૂધી દાળનું શાક છે જો. અને આ બાજરાના રોટલા છે જો, અને રોટલી છે. કિશુબેન રોટલો ન લીધો? કિશુ તે
કોઈ નથી ખાવું.
નથી ખાવા. જો લીંબુનું અથાણું છે અને કેરીનું અથાણું છે અને અલગ અલગ અથાણા છે. અને જો અમારી કિશુબેન અમારી થાળી કરી દીધી તૈયાર. તો હાલો આપણે પણ જમી લઈએ. તો ચા પીતા પીતા ભાઈ જો ધીંગાણું ઉપડી ગયું હતું. રેકોર્ડિંગ ચાલુ થયું તાતા ભાઈ ધીંગાણું બંધ થઈ ગયું. હું થયું નમો ચા હારી નથી બની. એમાં એ વાત હતી કે આ ચા છે ને એ અમારે કિશુબેને બનાવી છે અને નમુબેને ચા નકારી, એમાં ભાઈ ધીંગાણું ઉપડી ગયું. ભાઈ ફરીને આપણે પાછા પહોંચી ગયા છીએ કામ ઉપર. અને જો અમારા સોમભાઈ આખી એક સાઈડની પાલક બાંધી દીધી છે અને ઉપરનું પાળાપીઠથી પ્લાસ્ટર પણ સ્ટાર્ટ કરી દીધું છે. પ્લાસ્ટર કરતાં જે નીચે માલ પડ્યો હોય ને એ જો અમારા કાળુ કાકા આવ્યા છે હમણાં લઈને વાળવા માટે. આડી જ્યાં નીચે માલ ખીરો હોય એ બધો ભરી અને પાછા ઉપર લઈ જશે. તો ભાઈ આજે જ્યારે 5 વાગ્યે હું મારી ઘરે બેઠો હતો અને મારી સોસાયટીના બધા જ બાળકો મારી પાસે આવ્યા અને કે ભાઈ તમારા ઘરની બાજુમાં અમારે એટલે કે સામે અમારે ગબ્બર પર્વત બનાવવો છે, કારણ કે લગભગ 10થી 12 દિવસમાં નવરાત્રિનું આગમન થાય છે. તો બાળકો કરતાં તો આપણને ખુશી થઈ કે ભાઈ આપણા ઘરની સામે જ માતાજીનું આગમન થાય છે. તો દરરોજ સવારમાં ઉઠી અને માતાજીના દર્શન થશે અને સાંજે માતાજીની આરતી થશે, તો એનાથી વધારે મોટી ખુશી કઈ હોય. અને સાથે સાથે બાળકોને જેવી આપણે હા પાડી એટલે બાળકો તો ભાઈ રાજી થઈને કૂદવા જ મીણ્યા. અને મારું જે બીજું મકાન છે ત્યાં રોડ ઉપર રેતી પડી છે, તો કે ભાઈ એમાંથી મારે થોડીક રેતી લેવી છે, તો એમની પણ આપણે હા પાડી દીધી છે. અને જોઈએ આપણે નાના નાના બાળકો અને ભુરિયાભાઈના ભાઈબંધો માનવ છે અને એમના ભાઈબંધો બધા છે ને જો ગબ્બર પર્વત બનાવવાની શરૂઆત કરી દીધી છે.
નિરાતો નિરાતે. તો ઈટું હારે છે. આપણી પાસે રેકડો પડ્યો તો કીધું એકું એકું બબે હારવી નહીં તમારે. બાળકો ગાડી ખાલી કરવા માંડ્યા છે ફટાફટ. જો કેટલો ઉત્સાહ છે બાળકોમાં. આ બધા મોટા છે લગભગ એન્જિનિયર. બીજો રેતીનો ફેરો ભરીને આવી ગયા છે. જો ઓર્ડર ઉપર ઓર્ડર આવવા માંડ્યા છે માલના. શું લેવા છોકરાઓ? આમાં ક્યાંથી લેવા રેતી લઈ? ક્યાંથી લેવા? હે? સરસ. પાછો બીજો ફેરો રેતીનો લઈ આવે છે. ઠલવી દો. સાંજ પડી ગઈ છે અને બાળકો ગબ્બર બનાવવાની તૈયારીઓ અત્યારે સમેટી લીધી છે. થોડીક ઈંટો લઈ આવ્યા છે અને થોડીક રેતી લઈ આવ્યા છે અને પોતપોતાના ઘરે વહી ગયા છે. અને અમારા ભુરિયાભાઈ પણ જો હાથ પગ ધોઈ અને ગેમ રમવા વળગી ગયા છે. જો ક્યુબ બનાવી દીધા છે. ક્યારનો મથે છે. હા, મજા આવે ને ધર્મ ક્યુબ બનાવવાની? હે, હા, જો તોફાને ઓછા થાય અને એમને મજા આવે. અત્યારે વાગી ગયા છે સાંજના 8 અને અમારા કર્મભાઈનો જો આજે બર્થડે છે, તો કર્મભાઈની ફરમાઈશ હતી કે મંચુરિયન ખાવું છે અને પંજાબી ખાવું છે. તો હા, ભુરિયાભાઈ બતાવે છે, સર્ટિફિકેટ મળ્યું છે સ્કૂલમાંથી એમને. હા ભૈયા, જો તો મંચુરિયન છે અને કાજુ મસાલાનું શાક છે અને પુલાવ છે ને સલાડ છે. તો અમે બધા બેસી ગયા છીએ જમવા માટે. જો કિશુબેન ક્યારના જમવા બેસી ગયા છે, બધી પીર છે ને જમવાનું પડી. હા, અને અહીંયા જો રોટલી અમે ઘરે બનાવી છે, તંદૂરી રોટી. અમારા નમુબેન તંદૂરી રોટી બનાવે છે. તંદૂરી રોટીના સ્પેશિયાલિસ્ટ છે અમારા બેન. જો જો તો જો ભાઈ, ગરમા ગરમ રોટલી આવવા મીણી છે અને બધા અમે સાથે બેસી અને જમી લઈએ.
કિશોર બર્થડે બમ્પર.
ગયો મોટા પપ્પાની સ્ટાઈલમાં જમ્યો.
મોટા પપ્પાની સ્ટાઈલમાં.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના 10 અને અમે બધા જમી કરવી અને વહેલાસર ફ્રી થઈ ગયા હતા. એટલે આજે જે દિવસ દરમિયાન જે કંઈ મારે કોટેશન ટાઈપ કરવાનું હતું એ ટાઈપ કરી અને ત્યાર પછી મારે અત્યારે સાંજે એમને કોટેશન હેન્ડઓવર કરવા જવાનું હતું. એ કોટેશન આપી આવી અને ત્યાર પછી આપણે પહોંચી ગયા છીએ ઘરે. મિત્રો, આવી હોય છે અમારી કડીઓની લાઈફસ્ટાઈલ. તો મિત્રો, કમેન્ટ કરજો કે અમારી લાઈફસ્ટાઈલ કેવી લાગી અને આ વિડીયો કેવો લાગ્યો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ કાઠિયાવાડી કડીઓને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌના પ્રિય એવા કાઠિયાવાડી કડીઓના જય શ્રી રામ, જય હિન્દ.